નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. સૌ પ્રિય નગરી વડોદરામાં આજે 44મી ભગવાન જગન્નાથની નીકળેલી રથયાત્રાનો શહેરના નગરજનોએ ભગવાન જગન્નાથજીના દર્શન સાથે શ્રદ્ધાપૂર્વક સન્માન કર્યું. વડોદરા શહેરમાં વરસાદી માહોલ વચ્ચે અતિ ઉત્સાહ, ઉમંગ અને આસ્થા સાથે ભગવાન જગન્નાથજીની રથયાત્રા શહેરના રાજમાર્ગો ઉપર જય જગન્નાથ, હરે રામા હરે કૃષ્ણના ભજન મંડળી સાથે નીકળી હતી. આ રથયાત્રાનો પ્રારંભ શહેરના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ પહિંદ વિધિ કરી સોનાના ઝાડુથી રોડની સફાઈ કર્યા બાદ રથયાત્રાને પ્રસ્થાન કરવામાં આવી હતી. આ પ્રસંગે સંતો, મહંતો, રાજકીય નેતાઓ, સામાજિક સંસ્થાના નેતાઓ સહિત નગરવાસીઓ, સેવકો, ભક્તજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો બીજી તરફ રથયાત્રામાં કોઈપણ પ્રકારની અઘટિત ઘટના ન બને તે માટે પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. અલબત્ત ભક્તિમય વાતાવરણનો માહોલ જામ્યો હતો. તો બીજી તરફ રથયાત્રાની પાછળ લોકોએ ભગવાન જગન્નાથજીના શીરાનો તથા ફ્રૂટના પ્રસાદ લેવા માટે ભક્તોની ભીડ જોવા મળી હતી. આ વખતે 45 ટન જેટલા શીરાની પ્રસાદીનું વિતરણ કરવામાં આવશે. બીજી તરફ ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં વિવિધ ભજન મંડળ તથા સામાજિક સંસ્થા જોડાઈ હતી. રથમાં ભગવાન જગન્નાથજી, ભાઈ બલરામ તથા શ્રી સુભદ્રાજીને બિરાજમાન કરવામાં આવ્યા હતા.
અષાઢી બીજના પવિત્ર દિવસે સંસ્કારી નગરી વડોદરાના આંગણે ભગવાન શ્રી જગન્નાથજી, બલભદ્રજી અને માતા સુભદ્રાજી જ્યારે નગર યાત્રાએ નીકળી રહ્યા છે ત્યારે વડોદરાવાસી ઉપર એમના અસીમ આશીર્વાદ વરસતા રહે અને પ્રભુના ચરણોમાં એ જ પ્રાર્થના કરું છું કે પ્રભુ, સૌ ભક્તો, સૌ શ્રદ્ધાળુઓની મનોકામના પૂર્ણ કરજો અને સૌને દર્શન કરવા માટે આહવાન કરું છું. જય જગન્નાથ.
આજે અષાઢી તીજ છે. 44 વર્ષ પહેલાં સૌથી પહેલાં જગન્નાથની યાત્રા વડોદરામાં નીકળી. સુભદ્રા, બલરામ અને કૃષ્ણ આ આખા વડોદરા શહેરની અંદર જ્યારે નીકળે છે ત્યારે આ એકતાના દર્શન થાય છે. અહીંયા કંઈ ધર્મ નથી ને કશુંય નથી, પણ ધીમે ધીમે લોકોને જોડી અને લોકો એક જુદા તાણાવાણામાં જોડાય અને આ વડોદરા શહેરનું કલ્યાણ થાય. જગન્નાથ પાસે હું એટલી જ આશા રાખું કે ભગવાન, આ વડોદરા શહેરમાં કોઈ આપત્તિ ના થાય, આ વડોદરા શહેરમાં એકબીજાની જોડે દુશ્મની નહીં થાય, કારણ કે ધર્મ ઉપર છે અને ધર્મ હમણાં શીખવાડે છે કે તમારે કર્મ કરવાનું છે. મેં વડોદરા શહેરના તમામ નગરજનોને કહું છું કે કર્મ સારા કરો, એ એમનો સંદેશ છે અને એક તાના બાણામાં જોડાઓ અને જગન્નાથ યાત્રાને સફળ બનાવો. હું જગન્નાથ પ્રાર્થનાને વંદન કરું છું અને આ રથયાત્રા સફળ થાય એની કામના કરું છું.
कृपया आप सभी दोनों हाथ उठाइए, दोनों हाथ।
44મી રથયાત્રા વડોદરા શહેરમાં નીકળી રહી છે. સૌ ભાવિ ભક્તોને નમ્ર અપીલ છે કે આપણે આ ભગવાનના દર્શન કરીએ, એમનો પ્રસાદ લઈએ અને ધન્યતા પ્રાપ્ત કરીએ.
जगन्नाथ बलदेव सुभद्रा महारानी की, जगन्नाथ स्वामी की।
पुलिस के तरफ से इधर श्री जगन्नाथ रथ यात्रा का स्वागत किया है और शहर पुलिस के तरफ से नगरजनों को अपना बहुत बहुत शुभकामनाएं। श्री जगन्नाथ से अपना प्रार्थना कि शहर में सुख समृद्धि और शांति बने रहें और शहर पुलिस इस दिशा में जो सक्रिय रही है, अपने को हर काम में सफलता मिले। Thank you.
Subscribe now and press the bell icon. Never miss an update.